રામ રામ, સીતારામ, મજામાં બધાય? અને હાલો, આપણી આ પાછું હે ને કામમાં ડબલ કામ કરવું પડીએ, કારણ કે પહેલાં આપણી 8 દી પહેલાં ઢગલા કરી લીધા હતા બધાય. ને હવે આપણી એવું છે ને પાછો વરસાદ આવ્યો તો આપણી કામ વધારે ગયો ગાંઠીકનું, કારણ કે પાછા બધા ઢબાની છે ને એ ઉખેરવા જોઈએ. ઢબામાં તરોતર સુધી પાણી પૂગે ગયું ને તે આપણી બધા ઢગલા પાછા વીખવા જોઈએ. તે આપણી વરસાદ નુકસાન તો કરતો ગયો, માથે જઈને આ બધું કામ વધારી ગયો, કારણ કે ઓલા ઢબા છે એટલે વીખવા જ પડે, એને કંઈ ભાવ બટાઈ ગયેલ જેવું એવા થઈ ગયા. તે આપણી પહેલાં હવે ઢગલા ઉખેરવાના તો ઉખેર નાખીએ અને પછી આપણી કામ બીજામાં તો વધીએ આગળ. કામમાં આપણી કંઈ જે બરાબર જમાવટ નથી થતી, કારણ કે ખેતરમાં હાવ કાદુ ઉડે ને એટલે. પણ આ ઢગલા આપણી વીખવા પડે હે. ત્યાં જે અહીંયા હે એ થોડાક ઓપનર મેળા છોટો મેળ્યો હતો ને એને વીખી નાખીએ આપણે. અને પછી આપણી જે બીજા ઓલા ઉપલા ખેતરમાં આવ્યું પડ્યું ને એને તો આપણે જોયું છે આપણે આજ, નકર પછી એને સીપિયાથી કે ગોથા મરાવી થાય, કારણ કે ઢગલા આપણી બધા વીખવા જ પડી છે, એ જ પોઝિશન છે ઢગલામાં. અને આપણે એકાદો હવે એ ઓલો કીધો હતો ને ઢગલો, તે હાવ બટાઈ ગયેલ, કારું મય થઈ ગયું, ફૂંગાઈ ગયેલ જેવું માંડવીને બધું. એમાં આપણે એવા એવું છે કે આ ઉખેરે પૂરતું છે ને કે એમાં કંઈ બહુ રહ્યું નથી જમાવટ જેવું, ખાતર જેવું થઈ ગયું બધું. આપણે જો વરસાદ તો વરસન ગયો ગયો, પણ માથેથી કામ વધારી ગયો. હા, પહેલાં આપણે ઢગલા બનાવ્યા ને એ પાછા ઢગલા વીખવાના ને પાછા વરે ઓપનર કે જો કાઢવી જોઈએ તો વરે પાછા વરે ઢગલાનું પાછા વરે ફિટિંગ કરવા જોઈએ ઢગલાની. એટલે બે ત્રણ ડબલ કામ થઈ ગયા, ત્રણ કામ. પહેલાં ઢગલા કીધા એક કામ, પાછા ઢગલા ઉખેરીએ બે કામ, ને પાછા વરે ઢગલા કરવાના ત્રણ કામ. એટલે આમાં બધી ખેડૂત નવા રહ્યું હોય જો. બાકી તો દ્વારકાવાળાની દયા મરજી એણી. આપણી અટાણે હાલે જો ઢગલા ઉખેરવાનું કામકાજ. ઢગલામાં તરત જ પાણી ગીરે ગયું હાવ. આપણે આની વીખે નાખીએ, સુકાઈ જાય. આવી રીતના હાવ ધવાડા નીકળે. આપણે જે અહીંયા થોડોક સોટો માર્યો હતો ને ચાર પાંચ ઢગલાનો મેરા મેરા એને ઉખેર નાખ્યા. અને આપણે ઉખેરવો જે બધા આપણે બે રાતું ભારી વરસાદ રહ્યો ને એટલે એમાં તરા સુધી પૂગે ગયું પાણી. આપણે હવે આમાં ધવાડા નીકળે હટાણે એવા થઈ ગયા જો આ બધા કારામાં.
અને ઉખેરવા બહુ વહીમાં આવે, કારણ કે હા બે હેગા ના એટલે ઢબા છે કે નાના નાના મોટલી મોટલી જગ્યા. અને આપણી નકર ટ્રેક્ટર ગોથા મારી દઈએ, પણ આમાં ટ્રેક્ટર ગીરાઈ નહીં તો જાય 2-3 દી, કારણ કે હાવ ખેતર છે લીલું. અને આપણી જો અહીંયા હાર્યા હતા ને એને એટલાને વિખે નાખ્યા. આપણે આમાં ટ્રેક્ટર નીકળે ગયો ભાઈ, ટ્રેક્ટર ઉખેર દેતા ગોથા મારી દીધા અટાણે આપણે. આપણે વરસાદ તો વરસે પણ માથે એના કામ વધારે દેખો. ડબ્બા ભારી અંગે એવા છે કે ટ્રેક્ટર મોરો ઉપર નથી, આપણે પાણી પીએ ને.
આપણી જો ને ડગલાને ગોતા મારવા હતા તો બે મારી લીધા. કલાક દોઢ કલાક જેવું થશે. વાંધો ના આવ્યો, ટ્રેક્ટર નીકળે બધું. ગોતા મારી દીધા, નકર જો ટ્રેક્ટર ન નીકળ્યું તો આપણે નીકળવા પડે હતી, કારણ કે ગવાડા નીકળે હતા ડગલામાં. પાછો ગરમ થશે ને એટલે ગરમ થાય પાણી ડગલામાં ગોવાડા નીકળી ગયા. આપણી થોડાક રાખ્યા છે, ઓલા પછી કાલે વાળા ત્રીજા ડગલા હે આપણી અહીં. એ આપણી ખેતરમાં કદાચ કદાચ ગોતા કારખાને ભરાય હોય તો ખર્ચો પડે. આ થોડાક 2-30 રૂપિયા ભરાઈ જાય. આપણી જો અહીંયા પાણી ભર્યા સુકાણા છે.